SURATના લસકાણામાં કચરાના ઢગલામાંથી કપાયેલું માથું મળ્યું, ક્રાઈમ બ્રાન્ચે ભેદ ઉકેલ્યો. હત્યા કરનાર આરોપી અને મૃતક બંને મિત્રો હોવાનું સામે આવ્યું. પોલીસે હત્યારાની અટકાયત કરી કબૂલાત કરાવતા ધડ અને માથું અલગ કરી ફેંકી દીધાનું જણાવ્યું. SURATના લસકાણા વિસ્તારમાં વિપુલનગર તળાવ પાસે કચરાના ઢગમાંથી એક વ્યક્તિનું કપાયેલું માથું મળી આવતા ચકચાર મચી ગઈ હતી. પોલીસે તપાસ કરતા 500 મીટરના અંતરે વાળીનાથ નગરમાં એક મકાનમાંથી લોહીથી લથપથ ધડ પણ મળી આવ્યો હતો. ડાયમંડ નગરમાં આવેલા કારખાનામાં તપાસ કરતા મરનારની ઓળખ બિહારના દિનેશ મહંતો તરીકે થઈ હતી. સીસીટીવી ફૂટેજની તપાસ કરતા મૃતકનું કપાયેલું માથું કચરાપેટીમાં નાખતા શખ્સની ઓળખ મુન્ના બિહારી તરીકે થઈ. પોલીસને જાણવા મળ્યું કે મુન્નો મૃતક દિનેશ મહંતોના કારખાનામાં જ નોકરી કરતો હતો અને બંને મિત્રો હતા. ક્રાઇમ બ્રાન્ચે મુન્નાની અટકાયત કરી પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે તેણે જ મિત્રની હત્યા કર્યા બાદ ધડ અને માથું અલગ કરી ફેંકી દીધા હતા. હાલ ક્રાઇમ બ્રાન્ચે હત્યારાનો કબજો લસકાણા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.
surat શહેરના લસકાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈ તારીખ 11/9/2025ના રોજ વિપુલનગર વાડીનાથ નગર પાસેથી વહેલી સવારે એક ઉકરડામાંથી એક માથું ધડ વગરનું મળી આવેલું હતું. જે બાબતે ક્રાઇમ બ્રાન્ચ, લોકલ પોલીસ વગેરે દરમિયાન તપાસ કરતા હતા. દરમિયાન ત્યાં જ થોડા આગળ એક રૂમ નંબર વાડીનાથ નગરમાં એક નરેશભાઈ સરદારાના મકાનમાંથી ડેડ જે ધડ અને બીજો ભાગ પણ મળી આવ્યો હતો અને જે કોની ડેડ બોડી છે વણ ઓળખાયેલ હતી. એક મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ગુનાની તપાસમાં ક્રાઇમ બ્રાન્ચ અને લસકાણા પોલીસ લાગેલી હતી. સતત 5 દિવસની મહેનત પછી આ ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે. સૌ પ્રથમ લોકલ તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે ડેડ બોડી જ્યાંથી જે માણસની મળી હતી એનું નામ દિનેશ મહંતો હતો અને તે પણ લસકાણા નગરમાં જ રહેતો હતો અને એક લૂમ્સના કારખાનામાં કામ કરતો હતો અને છેલ્લા 15 દિવસથી આ મકાનમાં રહેવા આવ્યો હતો. વધુમાં આ માણસ જેને મર્ડર કર્યું હતું એ બંને 15 દિવસથી આ મકાનમાં સાથે એક જ કારખાનામાં કામ કરતા હતા અને મિત્રતા થઈ. બંને ગોપાલગંજ બિહારના રહેવાસી હતા અને સાથે રહેવા આવ્યા હતા. જ્યારે 11ની રાત્રે 10-11ની રાતમાં આ બંને સાથે કઈ બાબતમાં બોલાચાલી થતા મરનારે આરોપીને એની બહેન વિશે અભદ્ર ભાષામાં ઘણી બધી વાત કરતા વારંવાર એણે પહેલા સૌપ્રથમ એને પથ્થર માથામાં માર્યો. છતાં પણ પહેલા એ પથ્થર માથામાં માર્યા પછી પણ એની બેન અને મા વિશે વારંવાર ગંદી ભાષામાં વાત કરતા એને લાગી આવતા ત્યાં એક ચપ્પુ પડ્યું હતું તો એનાથી એનું ગળું કાપી નાખેલું અને ગળું કાપી અને ડેડ બોડી નાખી આવ્યો હતો. એને હતું ઉકરડામાં નહીં ખબર પડે અને જે ધડનો બીજો ભાગ છે એ પ્લાસ્ટિકની બેગ લઈ આવ્યો હતો, એમાં ભરી એને નાખી આવવાનો હતો. પણ રાત્રે વહેલી સવારે એને ચાન્સ ન મળ્યો અને પોલીસ ખૂબ દેખાતા એ ત્યાંથી ખસી ગયેલો હતો. surat ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જેજી પટેલ, જૈન ગોસ્વામી, પીઆઈ કિરણ મોદી વગેરેની ટીમોએ સતત 5 દિવસ સુધી 50 માણસોની ટીમ 24 કલાક કહી શકાય 24/7, કે એક શિફ્ટમાં માણસ નીકળે તો રાત્રે 12 વાગે બીજો, સતત તમામ ખાતાઓમાં પૂછપરછ કરી કરીને ડેડ બોડી આઈડેન્ટિફાઈ કરી હતી કે આ કયા કારખાનામાં કામ કરતો હતો. મરણ જનાર પછી પણ માણસનું નામ જે આરોપી હતો એનું ફક્ત મુન્નાના નામથી કોઈ ઓળખતું હતું, પણ મુન્નાનું સાચું નામ, ક્યાંનો રહેવાસી એ ખબર નહોતું. અને કાલે એને પીપોદરા વિસ્તાર surat ગ્રામ્યની હદમાંથી surat ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઈશાક મંસૂરીને, જે ગોપાલગંજ બિહારનો રહેવાસી છે, એને પકડી પાડ્યો છે અને એની વધુ પૂછપરછ ચાલુ છે.